જય માતાજી મિત્રો, અહીંયાથી નીલકંઠ મહાદેવ જવાનો રસ્તો છે, તો ચાલો નીલકંઠ મહાદેવ જોવા જઈએ. આપ નિહાળી રહ્યા છો SB village બોયના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. આ સામે છે તીર્થકર વન, પણ ત્યાં પણ જઈએ છીએ આપણે. ત્યાં નીલકંઠ મહાદેવની વાવ આવેલી છે, ત્યાંથી જળ લઈને અહીંયા મહાદેવને ચડાવે છે. આ પૌરાણિક સ્થાન છે, જ્યાં ઘણા વર્ષો પહેલાંની આ લિંગ સ્થાપન છે. આ મંદિરનું જીર્ણોદ્ધાર કરેલું છે. ટીમ્બામાં આવેલું આ નીલકંઠ મહાદેવનું મંદિર છે, જ્યાં દર શ્રાવણ મહિના તેમજ શિવરાત્રિના દિવસે અહીંયા ભજન કીર્તન થાય છે. આ નંદી મહારાજ છે, કચ્છપ દેવ છે, આ શ્રી હનુમાન દાદાજીનું સ્થાન છે, આ ગણપતિ. આ સામે છે નીલકંઠ મહાદેવનું લિંગ, જ્યાં પૌરાણિક છે. પાર્વતી માતાજીનું મંદિર સ્થાન છે. આ છે નીલકંઠ મહાદેવની લિંગ. અને દરેક ભક્તોની મનોકામના નીલકંઠ મહાદેવ પૂર્ણ કરે છે. અહીંયા દર વર્ષે શ્રાવણ મહિનાની અંદર નીલકંઠ મહાદેવ ગ્રુપ દ્વારા ચા, પાણી, કેવડું તેમજ સુવિધાઓ અહીંયા અપાય છે. દર સોમવારે ચા, પાણી, કેવડો અને જ્યાં યથાશક્તિ પ્રમાણે દાદાની સેવા કરે છે. દરેક આવતા યાત્રાળુને ચા, પાણી, નાસ્તો કરાવે છે. આ છે નીલકંઠ મહાદેવનું દેરાસર. અહીંયા ટીમ્બા ગામના જે મહારાજ છે એ સેવા પૂજા કરે છે સાંજ સવાર. પહાડોની વચ્ચે આવેલું આ નીલકંઠ મહાદેવનું મંદિર છે. હવે જે નીલકંઠ વાવ જોવા આવી ગઈ નીલકંઠ વાવ.
વાવની અંદર પાણી છે. આમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે આ ટીમ્બા ગામની સ્થાપના થઈ ત્યારની આ વાવ છે, જ્યાં પણ નીલકંઠ મહાદેવનું મંદિરનું કામ થયું. અહીંયાથી પાણીનું અને આ વાવ એવું કહેવામાં આવે છે કે અહીંયા પહેલાં જમાનાની ભૂતવાડથી આ વાવ કરવામાં આવેલી છે. આ વાવનું નામ છે નીલકંઠ વાવ, જ્યાં તારંગાનું મંદિર બન્યું, જે સોમનાથ મહાદેવનું તારંગાનું મંદિર બન્યું. અત્યારે જે મહાદેવનું તારંગા જૈન મંદિર છે તે પણ સોમનાથ મહાદેવનું મંદિર હતું. ત્યાં કુમારપાળ રાજાએ ધર્મ બીજો અપનાવીને જૈન ધર્મ સ્થાપ્યો છે. ત્યાં અજીતનાથ દાદાનું પણ મંદિર છે. આ છે નીલકંઠ વાવ. જય માતાજી મિત્રો, અમારા SB village બોયના વીડિયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી. મળીશું હવે નવા એક વિડીયોની અંદર. જય માતાજી.